તો વાત કરીએ palanpur કોજી વિસ્તારની, તો ત્યાં આવેલા સર્વોદય વિકાસ મંડળ સંચાલિત બનાસ નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓને રેડક્રોસ સોસાયટી દ્વારા સીપીઆરની તાલીમ તેમજ ફર્સ્ટ એડની જાણકારી આપવામાં આવી હતી. જેમાં સંસ્થાના સંચાલક શૈલેષભાઈ વ્યાસ, શાળાના principal DP Gamit, Indian Red Cross Society પૂર્વ પ્રમુખ સુહાસભાઈ પટેલ, પવનભાઈ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ બનાસ નર્સિંગ સ્ટાફ સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતા.
આજે બનાસ નર્સિંગ સ્કૂલ palanpur દ્વારા જે વિદ્યાર્થીઓને સીપીઆરની ટ્રેનિંગ તથા ફર્સ્ટ એડની જાણકારીનો પ્રોગ્રામ કર્યો છે, જે અભિનંદનને પાત્ર છે. અને અમો રેડક્રોસથી અત્યારે અમારા ચેરમેન શ્રી ગુજરાત સ્ટેટ અજયભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં 35 લાખ લોકોને સીપીઆરની ટ્રેનિંગ આપવી એમનો ધ્યેય છે. એના ભાગરૂપે અમે ટ્રેનિંગ આજે આ વિદ્યાર્થીઓને આપી છે અને આનો લાભ લઈ અને કોઈકની જિંદગી બચાવી શકાય તેવો ખાસ ઉદ્દેશ છે અને આ યથાર્થ નીવડ્યો હોય એવું અમારું માનવું છે. સીપીઆરમાં જે આકસ્મિક રીતે લોકો બેભાન થઈ જતા હોય છે અને જે ગોલ્ડન 10 મિનિટ જે હોય એની અંદર વ્યક્તિનો જો સીપીઆર દ્વારા આપી અને જીવન બચાવી શકાય એ ખાસ મોટો હોય છે.
Indian Red Cross Society Deesa શાખા દ્વારા આજે બનાસ નર્સિંગ સ્કૂલમાં તમામ નર્સિંગ સ્ટુડન્ટ્સ માટે સીપીઆરની તાલીમ, પછી રેડક્રોસ જે જે કામગીરી કરે છે એનું અને એ લોકોને જે સર્ટિફિકેટ મળે, ખાસ કરીને ફર્સ્ટ એડ કઈ રીતે આપવી, ડિઝાસ્ટર થાય, ધારો કે રેલ હોય કે બીજી કોઈ ધરતીકંપ જેવી ડિઝાસ્ટર હોય તો નર્સિંગ સ્ટુડન્ટ કઈ રીતે ફર્સ્ટ એડ આપી અને લોકોનો જીવ બચાવી શકે, એના માટેની આ એક દિવસની આજે એક તાલીમ રાખવામાં આવેલી છે. અને એમાં ઇન્ડિયન રેડ ક્રોસમાંથી પધારેલ જે ટીમ હતી એ લોકો દ્વારા એક ડિટેલ વિડીયો દ્વારા અને બીજી એક એકચ્યુઅલ ખરેખર સીપીઆરની તાલીમ છે એ મોડેલ પર સ્ટુડન્ટોને એકચ્યુઅલ ડેમો કરીને શીખવવામાં આવેલ હતી.
આજે અમારી કોલેજમાં બનાસ નર્સિંગ સ્કૂલમાં Indian Red Cross Society તરફથી સીપીઆરના કેમ્પની તાલીમ આપવામાં આવી અને અમને સીપીઆર વિશે શીખવાડવામાં આવ્યું કે કેવી રીતે પેશન્ટને સીપીઆર આપી શકાય, તાત્કાલિક કેવી રીતે સારવાર આપી શકાય તેના વિશે માહિતી આપવામાં આવી. પછી કેવી રીતે પેશન્ટને તરત અને તરત સારવાર આપવી જોઈએ, પછી ઇમરજન્સીમાં સારવાર આપવા માટે શું કરવું જોઈએ તેના વિશેની માહિતી આપવામાં આવી.